મિત્રો, આપણે આવી ગયું છે રશિયન, એ રશિયન કઈ વિપુલ રાઠવા ઓફિશિયલ વાળા બેઠા અને આ અમારા રાજભાઈ આવ્યા છે સ્પેશિયલ ચાઇનીઝ ખવડાવવા. તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગના.
હો.
તો આજે અમે આવ્યા છીએ ghoghamba પહોંચી ગયા. બીજા લોકો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરે, પણ આજે અમે સાંજના 5-1 વાગે શરૂઆત કરી બ્લોગની, કંઈક નવું લાવવા કરી. તો આજે અમે આવ્યા છીએ ghoghamba. Ghoghamba ma બરાબર ભૂખ લાગી તે આયા મંચુરિયન ખાવા. કંઈક અમારા ગામના જ વેચે છે ને ત્યાં તમને બતાવું. ભૂખ લાગી એટલે આવ્યા છે મંચુરિયન ખાવા. અમારા ગામના છે શુક્લાભાઈ કરીને. આ બીજે બેઠેલા છે અંદર. આ રાજગઢનો કબીર પેટ્રોલ પંપ છે ને, એમની સામે જ છે. જોઈ શકો છો, જય શ્રી રામ ચાઇનીઝ કરીને. ત્યાં અમારે શુક્લાભાઈ બનાવી રહ્યા છે એવડે મંચુરિયન. ખતરનાક તવા ફ્રાય પકડ પકડ બનાવે ને. તમારે બાદામ શેક બી ખાવું હોય તો આવી જાઓ એની જોડે પણ. હા, દેખો ને. હા, અમારે વિપુલભાઈ વીઆર ડિજિટલ વાળા નહીં, વિપુલ રાઠવા ઓફિશિયલ વાળા બેઠા અને આ અમારા રાજભાઈ આવ્યા છે સ્પેશિયલ ચાઇનીઝ ખવડાવવા. આ શુક્લાભાઈ બનાવી રહ્યા છે ચાઇનીઝ, ખતરનાક તવા ફ્રાય તોડફોડ. આ બીજો એમનો સામાન છે. મિત્રો, આપણે આવી ગયું છે રશિયન, એ રશિયન કઈ ચાઈ રાઈસ.
રાઈસ.
આ વિપુલભાઈ બે કંઈક બે વાણી.
પછી એકદમ જોરદાર બનાવેલું છે ને. અત્યારે અમે ટેસ્ટ લેવાના છે, ખાવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
8 વાગે.
અને આ એક કબીર પેટ્રોલ પંપની સામે રોડની ડાબી સાઈડ આ બહુ મસ્ત અહીં બનાવે છે અમારા ભાઈ શુક્લાભાઈ મંચુરિયન અને ચાઇનીઝ. તો આવવાનું ભૂલતા નહીં અને અહીં આવો તો જરૂરથી અહીં મુલાકાત લેજો, જમવા માટે આવજો.
આ આપણે દુકાનના ઓનર. આ લોકોને કીધું કે કેટલાક વાગ્યાથી ચાલુ કરે ને કેટલાક વાગ્યાથી બંધ કરે.
11.
11 વાગે ચાલુ.
11 વાગે ચાલુ, સાંજે 8 વાગે બંધ.
તો મિત્રો, સવારે 11 વાગે ચાલુ કરે છે ને સાંજના 8, 7, 8 વાગે, સાંજના 8 વાગે ચાલુ રહે છે. તમારે આખો દિવસ જે ખાવું હોય તે આવી જજો. ખતરનાક બનાવીને આ તો જોઈ શકો છો તમે.
એકદમ બેસ્ટ બનાવે છે, બહુ મસ્ત સ્વાદ છે. એટલે જરૂરથી આવજો તમે ghoghamba આવો તો અહીં આવજો અને જમવાનું ભૂલતા નહીં.
બધી ખાઈ છે કે અરે, આપણે ખતરનાક દેખાય છે ચાઇનીઝની લારી. હા, વિપુલભાઈ બેઠા છે. તો મિત્રો, અમે મંચુરિયન ખાઈને નીકળી ગયા છે અને આ આવી ગયો બસ ડેપો. વ્લોગને હવે વધારે લંબાવો તો નહીં, પણ થોડી વાર કરી નાખીએ મને સ્ટોપ.